સંખેડા ખાતે મોહરમની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા ખાતે જુમ્મા મસ્જિદમાં સવારે દસ કલાકે આસુરાની નમાજ મૌલાના ઇલિયાસ ખાન રિઝવી દ્વારા પઢવામાં આવી. સંખેડાના મુખ્ય તાજિયા સહિત અન્ય સાત જેટલા બીજા તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. નવમા ચાંદ અને દસમા ચાંદ આ બે દિવસે મુસ્લિમ સમાજની નિયાઝે આમ રાખી હતી. રાત્રે તકિયા ગ્રાઉન્ડમાં નિયાઝ રાખવામાં આવી હતી, જ્યારે વર્ષોથી જૂના ટાવરની નીચે છબીલ બાંધી દૂધ કોલ્ડ ડ્રિંકની નિયાઝ તકસીમ કરવામાં આવે છે, જ્યારે અન્ય લોકો પણ પોતપોતાના વિસ્તારમાં નિયાઝ રાખવામાં આવે છે. હુસેની કમિટીના સભ્યો તમીમ શેખ, અઝરુદ્દીન બેલીમ, શાહરૂખ સિંધી, સરફરાઝ શેખ, રાજુ બેલીમ, આરિફ મિર્ઝા, લાલુ શેખ, અઝરુદ્દીન શેખ, તોકીર શેખ વગેરે કમિટીના સભ્યો છે. જ્યારે સંખેડા પોલીસનો ચાંપતો બંદોબસ્ત હતો. પહેલા ચાંદથી દસમા ચાંદ સુધી સંખેડા હુસેની સુન્ની જામા મસ્જિદમાં ઈશાની નમાજ પછી જશ્ને શહીદે કરબલાની યાદમાં તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવતો હતો, જેમાં મોટી સંખ્યામાં ઇમામે હુસેનની મોહબ્બતમાં હાજરી આપતા હતા.